નમસ્કાર, akashvani. સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. ભારત પાકિસ્તાન અંકુશ રેખા પર તણાવ, પાકિસ્તાને અનેક સ્થળોએ યુદ્ધ વિરામનો ભંગ કર્યો. લશ્કરના વડા ઉપેન્દ્ર દ્વિવેદી સલામતીની સ્થિતિની સમીક્ષા કરવા શ્રીનગર પહોંચ્યા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પોપ ફ્રાન્સિસના અંતિમ સંસ્કારમાં હાજરી આપવા માટે વેટિકન સિટી જવા રવાના. સરહદ પર તંગદિલીના કારણે શેરબજાર સૂચકાંક સેન્સેક્સ અને નિફ્ટીમાં એક ટકાથી વધુનો ઘટાડો. આઈપીએલ ક્રિકેટમાં આજે ચેન્નઈ સુપર કિંગ્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. કાશ્મીરના પહેલગામમાં ત્રાસવાદી હુમલા બાદ ભારત પાકિસ્તાન સરહદ પર તણાવની સ્થિતિ છે. કુપવાડા જિલ્લામાં અંકુશ રેખા પર નૌગામ વિસ્તારમાં પાકિસ્તાન લશ્કર દ્વારા યુદ્ધવિરામ ભંગ કરવામાં આવ્યો. જમ્મુ વિસ્તારના રાજૌરી અને પૂંચ વિસ્તારમાં પણ યુદ્ધ વિરામ ભંગના બનાવો બન્યા છે. પાકિસ્તાનના લશ્કર દ્વારા અંકુશ રેખા પર નાના શસ્ત્રોથી ગોળીબાર કરાતા ભારતે મજબૂત પ્રતિસાદ આપ્યો હતો. ભારતીય લશ્કરે જણાવ્યું હતું કે ભારતીય લશ્કરે અસરકારક રીતે જવાબ આપ્યો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. દરમિયાન બાંદીપોરા જિલ્લાના બાજીપોરા કુલનાર જંગલ વિસ્તારમાં આતંકવાદીઓને પકડવા સલામતી દળો અને જમ્મુ કાશ્મીર પોલીસની ટુકડીએ ઘેરાબંધી મજબૂત કરી છે. બાંદીપોરામાં આજે વહેલી સવારે આતંકવાદીઓ અને સુરક્ષા દળો વચ્ચે ગોળીબાર થયો હતો. અત્યાર સુધી આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. પહેલગામ આતંકવાદી હુમલાને પગલે સુરક્ષા પરિસ્થિતિની સમીક્ષા કરવા માટે લશ્કરી વડા જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી શ્રીનગર પહોંચ્યા છે. લશ્કરી વડાને સ્થાનિક લશ્કરી કમાન્ડરો ખીણમાં અને નિયંત્રણ રેખા નજીક આતંકવાદ વિરોધી પગલાં વિશે માહિતી આપશે. આ મુલાકાત દરમિયાન પંદરમાં કોર્પ્સ કમાન્ડર અને રાષ્ટ્રીય રાઇફલ કમાન્ડર પણ હાજર રહેશે. શ્રી દ્વિવેદી હુમલાના ઘટનાસ્થળ બેસરામ ગામની પણ મુલાકાત લે તેવી સંભાવના છે. દરમિયાન લોકસભામાં વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધી પણ આજે શ્રીનગરની મુલાકાત લેશે. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં રાજધાની દિલ્હીમાં મોટાભાગના બજારો આજે બંધ છે. ચાંદની ચોકથી લાલ કિલ્લા સુધી કૂચ યોજવામાં આવી રહી છે. કોન્ફેડરેશન ઓફ ઓલ ઇન્ડિયા ટ્રેડર્સના સેક્રેટરી જનરલ અને દિલ્હી ભાજપના સાંસદ પ્રવીણ ખંડેલવાલે આ મુજબ જણાવ્યું હતું.
पहलगांव में जिस प्रकार से निर्मम हत्याएं की गई आतंकियों द्वारा, आज उसके विरोध में दिल्ली के आठ लाख से अधिक व्यापारी और नौ सौ से अधिक बाजार पूरी तरीके से बंद हैं और कड़ी से कड़ी सजा उन लोगों को मिलनी चाहिए, क्योंकि जो उन्होंने किया वो क्षमा के लायक नहीं है।
લંડનમાં ભારતીય દૂતાવાસે પહેલગામ આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા લોકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ગઈકાલે યોજાયેલા એક કાર્યક્રમમાં બ્રિટનના મંત્રી કેથીન વેસ્ટ, કેન્દ્રીય માહિતી અને પ્રસારણ રાજ્યમંત્રી એલ મુરુગન, બ્રિટનના સાંસદો તથા ભારતીય મૂળના લોકોએ આ ઘટનાને વખોડી કાઢી હતી. આવતીકાલે ખ્રિસ્તી ધર્મના પવિત્ર ધર્મગુરુ પોપ ફ્રાન્સિસના અંતિમ સંસ્કાર નિમિત્તે રાજકીય શોક રાખવામાં આવશે. સમગ્ર દેશમાં જ્યાં નિયમિતપણે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે તે તમામ ઇમારતો પર રાષ્ટ્રધ્વજ અડધી કાઠીએ ફરકાવવામાં આવશે અને કોઈ સત્તાવાર મનોરંજન કાર્યક્રમ નહીં યોજાય. ઉલ્લેખનીય છે કે ભારત સરકારે ધર્મગુરુ પોપ ફ્રાન્સિસના નિધન પર શ્રદ્ધાંજલિ રૂપે ત્રણ દિવસનો રાજકીય શોક જાહેર કર્યો હતો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે સવારે પોપ ફ્રાન્સિસના અંતિમ સંસ્કારમાં હાજરી આપવા માટે વેટિકન સિટી જવા રવાના થયા છે. રાષ્ટ્રપતિ મુર્મુ વેટિકન સિટીની બે દિવસની મુલાકાતે રહેશે. તેમની સાથે સંસદીય બાબતોના મંત્રી કિરેન રિજિજુ, લઘુમતી બાબતોના રાજ્યમંત્રી જ્યોર્જ કુરિયન અને ગોવા વિધાનસભાના ડેપ્યુટી સ્પીકર જોશુઆ ડિસોઝા પણ જોડાયા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. ઉત્તર સિક્કિમમાં રાત્રે મોટા પાયે ભૂસ્ખલનના અહેવાલ છે. આ વિસ્તારમાં સતત ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે રોડ કનેક્ટિવિટી ખોરવાઈ ગઈ છે. ચુંગટાંગ તરફ જતો રસ્તો ખુલ્લો હોવા છતાં ભારે વરસાદના કારણે રાત્રે મુસાફરી કરવી સલામત ન હોવાથી આજે ઉત્તર સિક્કિમ માટે પરમિટ આપવામાં નહીં આવે. અગાઉ જારી કરાયેલા તમામ પરમિટ પરમિટ રદ કરવામાં આવશે. ઉત્તર સિક્કિમના મંગન જિલ્લાના પોલીસ અધિક્ષક સોનમ દેચો ભૂટિયાએ પ્રતિકૂળ હવામાન અને ભૂસ્ખલનના કારણે રસ્તાઓ પર અવરોધના કારણે પરમિટ રદ કરવાની જાહેરાત કરી હતી. આ અંગે શ્રી ભૂટિયાએ વધુ માહિતી આપી.
लाचेन और लाचुंग का रोड ब्लॉक है। अब जो लोग लाचुंग और लाचेंग में अभी प्रेजेंटली है, तो ग्रेफ जो है वो रिस्टोर करने का आज ट्राई कर रहा है। होपफुली बाय इवनिंग कोई एक लाचुंग एक्सेस शायद ओपन हो जाएगा, तो हम उसके थ्रू जो टूरिस्ट लाचुंग लाचेन में है उनको उस रोड के थ्रू निकाल के हम गैंगटॉक से वापस भेज देंगे।
કાશ્મીરમાં આતંકવાદી હુમલાને પગલે ભારત પાકિસ્તાન સરહદ પર અંકુશ રેખા પર તંગદિલી વધતા ભારતીય શેરબજારો આજે સતત બીજા દિવસે ઘટ્યા છે. છેલ્લા અહેવાલ પ્રમાણે મુંબઈ શેરબજારના સૂચકાંક સેન્સેક્સ અને નિફ્ટીમાં સવા ટકાથી વધારાનો ઘટાડો નોંધાયો છે. Indian Premier League I P L T twenty ક્રિકેટમાં આજે ચેન્નઈ સુપર કિંગ્સનો મુકાબલો સનરાઇઝર્સ હૈદરાબાદ સામે થશે. આ મેચ ચેન્નઈના એમ ચિદમ્બરમ સ્ટેડિયમ ખાતે આજે સાંજે સાડા સાત વાગે શરૂ થશે. બંને ટીમ તેમની આઠ મેચમાંથી માત્ર બે જ મેચ જીતી હોવાથી પોઈન્ટ ટેબલમાં સૌથી નીચેના ક્રમે છે.
ગઈકાલે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુએ રાજસ્થાન રોયલ્સને અગિયાર રને હરાવ્યું હતું. રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરે વીસ ઓવરમાં પાંચ વિકેટે બસો પાંચ રન બનાવ્યા હતા. આ મેચમાં વિરાટ કોહલીએ સૌથી વધુ સિત્તેર રન બનાવ્યા હતા. જવાબમાં રાજસ્થાન રોયલ્સ નવ વિકેટ ગુમાવીને એકસો ચોરાણું રન જ બનાવી શકતા તેનો પરાજય થયો હતો. દરમિયાન ચાર વિકેટ લેનારા જોશ હેઝલવુડને પ્લેયર ઓફ the match જાહેર કરાયા હતા. આજથી નવી દિલ્હીના ઇન્દિરા ગાંધી ઇન્ડોર સ્ટેડિયમ ખાતે બીજી એશિયન યોગાસન ચેમ્પિયનશીપ શરૂ થશે. યોગાસન ભારત દ્વારા આયોજિત આ સ્પર્ધા સત્યાવીસ એપ્રિલ સુધી ચાલશે. એકવીસ એશિયન દેશોના એકસો સિત્તેરથી વધુ રમતવીરો આ સ્પર્ધામાં ભાગ લેશે. આ કાર્યક્રમ યોગને વૈશ્વિક રમત તરીકે પ્રોત્સાહન આપવાના સરકારના પ્રયાસોનો એક ભાગ છે. વિશ્વ યોગાસનના મહામંત્રી ડોક્ટર જયદીપ આર્યએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી narendra modiએ યોગને આંતરરાષ્ટ્રીય સ્તરે સ્થાપિત કર્યો છે અને હવે તેને રમતનો દરજ્જો મળ્યો છે. યોગાસન ભારતના પ્રમુખ ઉદિત શેઠે જણાવ્યું હતું કે યોગનો અર્થ પોતાની જાત સાથે જોડાવાનો છે અને યોગ વ્યક્તિના જીવનને સંતુલિત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ઇજિપ્તના રાષ્ટ્રપ્રમુખ અબ્દેલ ફતાહ અલ સિસી ઇટાલીના વિદેશમંત્રી એન્ટોનિયો તાજાનીને મળ્યા અને દ્વિપક્ષીય સંબંધો તેમજ પ્રાદેશિક મુદ્દાઓ પર ચર્ચા કરી. રાષ્ટ્રપ્રમુખના નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે ચર્ચાઓ ખાસ કરીને અર્થતંત્ર, વેપાર અને રોકાણ જેવા મુખ્ય ક્ષેત્રોમાં દ્વિપક્ષીય સહયોગ વધારવા પર કેન્દ્રિત હતી. બેઠકમાં ગેરકાયદેસર સ્થળાંતર રોકવા માટેના સહયોગની પણ ચર્ચા કરવામાં આવી. બંને દેશોએ ગાઝાની પરિસ્થિતિ પર પણ ચર્ચા કરી. ઇજિપ્તે યુદ્ધવિરામ, બંધકો અને અટકાયતીઓના વિનિમયને સરળ બનાવવા અને માનવતાવાદી સહાય પહોંચાડવાની ખાતરી માટેની તેની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો હતો. કેન્દ્રીય શ્રમ મંત્રાલયે કહ્યું છે કે આ વર્ષે ફેબ્રુઆરીમાં કર્મચારી ભવિષ્ય નિધિ યોજના ઈએસઆઈસી હેઠળ પંદર લાખ તેતાલીસ હજાર નવા કામદારોની નોંધણી કરવામાં આવી છે. મંત્રાલયે જણાવ્યું કે કુલ કર્મચારીઓમાંથી સાત લાખ છત્રીસ હજાર કર્મચારીઓએ પચીસ વર્ષ સુધીની વય જૂથના છે. ઈએસઆઈસીના કામચલાઉ આંકડા દર્શાવે છે કે ફેબ્રુઆરી મહિનામાં ત્રેવીસ હજારથી વધુ નવી ઈએસઆઈ યોજનાના સામાજિક સુરક્ષાના દાયરામાં લાવવામાં આવી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ભારત પાકિસ્તાન અંકુશ રેખા પર તણાવ, પાકિસ્તાનને અનેક સ્થળોએ યુદ્ધવિરામનો ભંગ કર્યો. લશ્કરના વડા ઉપેન્દ્ર દ્વિવેદી સલામતીની સ્થિતિની સમીક્ષા કરવા શ્રીનગર પહોંચ્યા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પોપ ફ્રાન્સિસના અંતિમ સંસ્કારમાં હાજરી આપવા માટે વેટિકન સિટી જવા રવાના. સરહદ પર તંગદિલીના કારણે શેરબજાર સૂચકાંક સેન્સેક્સ અને નિફ્ટીમાં એક ટકાથી વધુનો ઘટાડો. આઈપીએલ ટી ટ્વેન્ટી ક્રિકેટમાં આજે ચેન્નઈ સુપર કિંગ્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે મુકાબલો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બપોરે બે વાગ્યે ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.